વડોદરા મહાનગરપાલિકા દ્વારા જુનિયર ક્લાર્કની જગ્યાઓ માટે પસંદગી પામેલા ઉમેદવારોની ભરતી કરવાની કાર્યવાહી કરવામાં આવે તે બાબતને લઈને રજૂઆત કરવામાં આવી હતી વડોદરા મહાનગરપાલિકા દ્વારા જુનિયર ક્લાર્કની ભરતી માટે જાહેરાત બહાર પાડવામાં આવી હતી જેમાં ગુણ સેવા પસંદગી મંડળ તારીખ આઠ દસ બે હજાર ત્રેવીસના રોજ લેખિત સ્પર્ધાત્મક પરીક્ષા યોજવામાં આવી હતી જે જાહેરાત ક્રમાંક છસો છન્નું ઓબ્લિક એકવીસ બાવીસ જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણ સૌ વર્ગની પસંદગી યાદી તારીખ તેર બે હજાર ચોવીસના રોજ બહાર પાડવામાં આવી હતી જેની પ્રતીક્ષા યાદી એકત્રીસ એક બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી છે પ્રતીક્ષા યાદીમાં પસંદગી પામનારા ઉમેદવારો દ્વારા તારીખ ચૌદ દસ બે હજાર ચોવીસના રોજ આ બાબતે મુખ્યમંત્રી સાહેબની કાર્યાલયમાં રૂબરૂ આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી જે બાબતે મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસના રોજ વડોદરા મહાનગરપાલિકાને આ બાબતે કાર્યવાહી કરવા સૂચના આપી હતી આ પ્રક્રિયાને એક વર્ષથી વધારે સમય વીતવા છતાં આ જ દિવસ સુધી પ્રતીક્ષા યાદીના ઉમેદવારોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા નથી જો સત્વરે આ જાહેરાતની પ્રતીક્ષા યાદીમાં સમાવિષ્ટ ઉમેદવારોને નિમણૂક આપવામાં આવે તો એશીથી વધારે બેરોજગાર યુવાનોને સરકારી નોકરી મળી શકે તેમ છે

પત્ર મળતા નથી એટલા માટે આજે અમે કમિશનર સાહેબ અને ડેપ્યુટી કમિશનર સાહેબને મળવા આવ્યા હતા પણ કમિશનર સાહેબ આજે હાજર નથી એટલે ડેપ્યુટી કમિશ્નર સાહેબને મળ્યા તો એમને એવું કીધું છે કે આ બાબતની એમને જાણ છે અને તમને પંદરથી વીસ દિવસની અંદર આ બાબતનું અમે નિરાકરણ લાવી તમને નિમણૂક પત્ર આપી દઈશું એવું એમને કહેવામાં આવ્યું છે ના અલગ અલગ જિલ્લામાંથી આવ્યા છે સાહેબ અમે બધા અને આ વડોદરા શહેરના નથી અમે પણ અલગ અલગ જિલ્લામાં અધિકારીમાં અમે ડેપ્યુટી શ્રીને વાત કરેલી છે રૂબરૂમાં અત્યારે અને એમને જણાવ્યું છે કે અમે બધી જાણકારી મેળવી દીધી છે અને તમારી પ્રોસેસ ઓલમોસ્ટ પતી ગઈ છે અને આજના દિવસથી પંદર કે વીસ દિવસની અંદર તમને નિમણૂક પત્ર આપી દેવામાં આવશે એવું કહેવામાં આવ્યું છે અને ખાતરીપૂર્વક કીધું છે સાહેબે કે પંદર દિવસની અંદર તમને નિમણૂક પત્ર આપી દેવામાં આવશે બિલકુલ યોગ્ય નથી એક એક વર્ષ સુધી અમે છેલ્લા એક વર્ષથી લગભગ ઘણીવાર રૂબરૂમાં અને ટેલિફોનિક વાતચીત દ્વારા અમે લોકોએ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો છે અને અમને જવાબ મળ્યા પણ છે પણ જવાબમાં એવું છે કે પ્રોસેસ ચાલુ છે પંદરથી વીસ દિવસમાં તમારું કામ થઈ જશે અને આજ દિન સુધી અમને લોકોને એ જ વસ્તુ કહેવામાં આવી છે અને આજે પણ એ જ કીધું છે પણ તેમ છતાંય જો સાહેબશ્રીએ કીધું છે ન્યૂઝને બધાની સામે જ તમને કીધું છે અમને તો આશા છે કે પંદર દિવસની અંદર અમારું નિરાકરણ આવી અને નિમણૂક પત્ર અમને આપવામાં આવે ફાયરના દસ તારીખે ફાઇનલ લિસ્ટ આપવામાં આવ્યું હતું અને બાર તારીખના રોજ અમને હાજર કરી નિમણૂક પત્ર આપવામાં આવે બે દિવસની અંદર તો અમારા તો આજે પિસ્તાલીસ થી વધુ દિવસ થઈ ગયા છે એકત્રીસ જાન્યુઆરીએ અમારું ફાઇનલ લિસ્ટ આપવામાં આવ્યું હતું અને હજી સુધી અમને લોકોને નિમણૂક પત્ર આપવામાં આવેલ નથી કારણ નથી જાણવા મળ્યું પણ અત્યારે એટલું કીધેલું છે કે પંદર દિવસમાં આપી દઈશું તો આશા રાખીએ છીએ કે બસ હવે આવી જવું જોઈએ લાગે તો છે જ પણ હવે જો મીડિયા સામે કીધેલું છે તો ખાતરીપૂર્વક કીધેલું છે તેમ છતાંય હવે જો પંદર દિવસ રાહ જોવા માટે અમે રેડી છીએ જો સાહેબે ખાતરીથી કીધું છે કે આવી જશે તો પંદર દિવસ પછી ફરીથી અમે લોકો